मैं हाथ जोड़ता हूँ आपको, हाथ नहीं, मेरी बात, मेरे को बहुत परेशान कर दिया सर।
अब आप हाथ, मैं हाथ जोड़ो वो कुदरत के आगे, मेरी बात सुन लो। सा, सा, मैंने नहीं, किसने करा?
मैं हाँ, मैं बता रहा हूँ, आपके डिपार्टमेंट ने भी किया और दिनेश ने भी किया और इधर के लोकल लोगों ने भी किया, लोकल लोगों ने भी।
दिनेश ने किया ना। मैं तो एक एक एप्लीकेशन लोकल, तो एक एप्लीकेशन दे ना भाई, तू एक एप्लीकेशन दे कि मुझे दिनेश ने, पुलिस ने और यहाँ के लोकल लोगों ने दिया।
हाँ हाँ, वो मैंने दिया एक एप्लीकेशन, एक एक कंप्लेंट तो कमिश्नर में दिया, लेकिन उसकी औरत मारने के लिए बार बार आती है, उसके खिलाफ कार्रवाई नहीं हुई।
कहाँ दिया? हाँ, अरे भाई वो छोड़, अभी जाके दे दे।
अब।
पीआई साहब रात को मेरी फोन मैंने करा था।
સુરત ડુમસ બીચ પર ફોટોગ્રાફરોને પોલીસની કનડગત, ખોટા કેસ કરીને તડીપાર કરવાની ધમકી આપતા ફોટોગ્રાફરો સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા. સુરતના હરવા ફરવાના સ્થળ ગણાતા ડુમસ બીચ પર પર્યટકોના ફોટા પાડીને ગુજરાન ચલાવતા ફોટોગ્રાફરો અને સ્થાનિક પોલીસ વચ્ચે ઘર્ષણનો મામલો સામે આવ્યો છે. ડુમસ પોલીસની કથિત હેરાનગતિ અને ખોટી રીતે કરવામાં આવતી અટકાયતથી કંટાળીને આજે ફોટોગ્રાફરો સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચેલા ફોટોગ્રાફરે ડુમસ પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. ફોટોગ્રાફરોના જણાવ્યા મુજબ, પોલીસ સ્થાનિક લોકો સાથે મળીને તેમને ફોટોગ્રાફીનું કામ કરવા દેતી નથી. જ્યારે પણ તેઓ બીચ પર જાય છે ત્યારે તેઓ સ્થાનિક નથી તેમ કહીને તેમને ધંધો કરતા અટકાવવામાં આવે છે. સૌથી ગંભીર આક્ષેપ તો એ છે કે પોલીસ ફોટોગ્રાફરો વિરુદ્ધ ખોટી રીતે કલમ એકસો એકાવન હેઠળ કાર્યવાહી કરે તેમને પોલીસ સ્ટેશનમાં બેસાડી દે છે. કેટલાક કિસ્સાઓમાં ફોટોગ્રાફરોને ખોટા કેસ કરીને તડીપાર કરવાની ધમકીઓ પણ પોલીસ દ્વારા આપવામાં આવી રહી છે. ફોટોગ્રાફરોએ માત્ર પોલીસ જ નહીં પરંતુ બીચ પરના કેટલાક તત્વો સામે પણ આંગળી ચીંધી છે. રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે ડુમસ બીચ પર કેટલાક લોકો ખુલ્લેઆમ ગાંજાનું વ્યસન કરે છે અને ફોટોગ્રાફરો સાથે મારામારી પણ કરે છે. તેમ છતાં પોલીસ એકતરફી રજૂઆત સાંભળીને ફોટોગ્રાફરોને જ પરેશાન કરે છે. ફોટોગ્રાફરોને હેરાન કરવામાં આવતા હોય તેવા વીડિયો પુરાવા સામે આવ્યા છે. તો ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા સતત પાંચ દિવસ સુધી ફોટોગ્રાફરોને બીચ પર કામ અર્થે જવા દેવામાં આવ્યા ન હતા. ફોટોગ્રાફરો મુકેશ રાવલે કહ્યું કે અમને પોલીસ ખોટી રીતે હેરાન કરે છે. અમે ત્યાં ધંધો કરવા જઈએ છીએ તો કેટલાક લોકો કહેવા અનુસાર પોલીસ હેરાન કરે છે અને એકસો એકાવન મુજબ અટકાયત કરી દેવાય છે. પોલીસ એકતરફી વાત સાંભળી અમારી પર દબાણ લાવે છે અને તડીપાર કરવાની ધમકી આપે છે. અમારે માત્ર શાંતિથી રોજગારી મેળવવી છે. રોજીરોટી છીનવાઈ જવાના ડર સાથે કલેક્ટર કચેરીએ પહોંચેલા ફોટોગ્રાફરોની એક જ માંગ છે કે પોલીસની ખોટી હેરાનગતિ તાત્કાલિક બંધ કરવામાં આવે અને તેમને ડુમસ બીચ પર કાયદેસર રીતે કામ કરવા દેવામાં આવે. તો મીડિયા સમક્ષ તેઓ રડી પડ્યા હતા.
बैठो अंदर, एक सौ इक्यावन करके डाल देते हमारे को। हम मारवाड़ी इसलिए बोलते हैं, तुम चले जाओ इधर से, धंधा नहीं करने का। हम कहाँ जाएंगे धंधा नहीं करेंगे तो।